ભાભર શહેરમાં ઠેર ઠેર સુંદર મજાનું નવરાત્રી મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. અત્યારે દેશભરમાં નવરાત્રી મહોત્સવ એટલે કે નવરાત્રિના આઠમા દિવસે ભાભર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં ચાચર ચોકમાં ખેલૈયાઓએ આઠમા નોરતે ગરબાની રમઝટ બોલાવી હતી. જગતજનની માતા જગદંબાના નોરતા ભાભર જૂના વાવ રોડ, માધવ સિટી, અયોધ્યાનગર, મારુતિનગર સહિત સોસાયટીમાં આઠમા નોરતા ડેકોરેશન, જગમગ લાઇટો સજાવીને ગરબાનું આયોજન કરી ભાભર શહેરમાં નવરાત્રિના ખેલૈયાઓ ગરબે ઝૂમ્યા. મા અંબાની ભક્તિ અને આરાધના એટલે નવરાત્રિનો પૂર્વ ભક્તજનો દ્વારા નવ દિવસ મા અંબાની ગરબે રમીને આરાધના કરવામાં આવે છે. ભાભર શહેરમાં નવરાત્રિ પર્વની ઠેર ઠેર શેરી માહોલ અને સોસાયટીઓમાં રાસ ગરબાની રમઝટ સાથે ખેલૈયાઓ રાસ ગરબા રમતા દેશભક્તિનો માહોલ જોવા મળ્યો હતો. વિવિધ વેશભૂષામાં ખેલૈયાઓ રાતભર ગરબે ઝૂમ્યા હતા અને ભાભર શહેરની સોસાયટીઓમાં રહીશો દ્વારા સુંદર આયોજન કરવામાં આવ્યું. રાત્રિ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે હોમગાર્ડ તેમજ પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ તેમજ ગરબા સ્થળે બંદોબસ્ત ગોઠવવામાં આવેલ છે. રાજકીય આગેવાનો સહિત મોટી સંખ્યામાં નગરજનો માતાજીના દર્શન તેમજ રાસ ગરબા નિહાળવા ઉપસ્થિત રહ્યા હતા.
આકે આજ નવરાત્રી નિમિત્તે બે હજાર એક્યાસી ના આસો સુદ એકમથી નવરાત્રી મહોત્સવ બરોબરનો જામેલો છે. ગામમાં ભાઈઓ, મિત્રો, પોલીસ તંત્રથી અમને પૂરેપૂરી સેવા મળી રહી છે. અમારા માધવ સિટી પરિવારના પ્રમુખ શ્રી કનુભાઈ હરિલાલ ઠક્કર, એમના સાનિધ્યમાં બહુ સરસ અને સારી રીતે સેફટીથી સર્વેને સાથ સહકાર છે અને અમને બહુ મજા છે. સર્વે ભાઈઓ જોવા આવે છે, બહેનો સાથે રમી અને આનંદ માણે છે.
નવલિયા નવરાત્રીમાં અમારા માધવ સિટી પરિવારમાં જબરજસ્ત અહીં ગરબાની રમઝટ જામી છે અને કદાચ આવી રમઝટ આખા ભાભરમાં ક્યાંય નહીં હોય. અમે સૌ લોકો સાથે મળી એક પરિવાર તરીકે બધા અહીં અમારા ધારાસભ્ય, સંસદ સભ્ય અને બધા આખો પરિવાર એક થઈ અને નવરાત્રી રંગે ચંગે ઉજવીએ છીએ.
અમારો માધવ સિટી પરિવાર દર સાલ ગરબીની ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લઈએ છીએ અને દરેક હળી મળી અને સાથે ગરબા રમીએ છીએ અને બહેનોનો ઉત્સાહ ખૂબ વધારવાની અમે કોશિશ કરીએ છીએ અને ઉત્તરોત્તર અમારી ગરબી પ્રગતિ કરતી રહે છે.